નિયમોનું પાલન નહીં કરનારના હોટેલ-ગેસ્ટ હાઉસના સંચાલક વિરૂધ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પોક્સોના ગુનામાં અટક કરતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. નિયમોનું પાલન નહીં કરનારના હોટલ-ગેસ્ટ હાઉસના સંચાલક વિરૂધ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પોક્સોના ગુનામાં અટક કરતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. તારીખ 11મી ફેબ્રુઆરી 2025ના રોજ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના કામના આરોપીએ ભોગ બનનારને ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ ભોગ બનનારને બોર્ડની પરીક્ષામાં નાપાસ કરવાની ધમકી આપી ભોગ બનનારને નેત્રાવણી નજીક આવેલ નેક્સોન હોટલ ખાતે લઈ જઈ હોટલમાં ભોગ બનનારની મરજી વિરુદ્ધ બળાત્કાર સંભોગ કરેલાની હકીકત જણાઈ આવતા જે આધારે HR Herwa police inspector તથા સર્વેલન્સ સ્ટાફના in charge police sub inspector KL જાડેજાનાઓએ સદર નેક્સોન હોટલ ખાતે તપાસ તજવીજ હાથ ધરી હોટલના સંચાલક કચરુલાલ વાલજી ધુળજી પટેલ, ઉંમર વર્ષ 25, રહેઠાણ સુરખડ, ખેડા, તાલુકા સરાડા, જિલ્લા સલુંબર નાવે સદર બનાવ દરમિયાન આરોપી સાથે આવેલ ભોગ બનનારના ઓળખના પુરાવા વેરીફાય નહીં કરી આરોપીને ગુનાહિત કૃત્ય કરવા રૂમનો આશરો આપી દીધેલાની હકીકત જણાઈ આવતા કામના નેક્સોન હોટલના સંચાલક કચરોલાલ વાલજી ધુળજી પટેલ નાઓને ઉપરોક્ત ગુનાના કામે અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સમાજમાં આવા હોટલ-ગેસ્ટ હાઉસના સંચાલકો જે આ પ્રકારનું ગુનાહિત કૃત્ય કરવામાં મદદગારી અને બેદરકારી રાખનાર સામે ધોરણસર કરી સમાજમાં દાખલો બેસાડેલ છે. Bureau chief Abid Ali Bhura.